બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. શ્રોતાઓ, આપ સાંભળી રહ્યા છો આદ પર્વ સંપૂર્ણ મહાભારતની કથા. આજે સાંભળશું 87મું કડવું. તમે સાંભળી ચૂક્યા છો 86માં સુધી મેં તમને શું સંભળાયું છે તમને યાદ હશે. હેડમ્બાએ કહ્યું છે કે હવે તમે મારા રાંક બંધુને તો માર્યો તો, પણ એ 100 છે કબીરા, અને ત્યાં કામ કાઠું છે, એ તો અમર છે, એમને જઈને કેવી રીતે લઈને આવશો ભાઈને તમારા માં? આજે સાંભળીએ 87 માં. બોલ્યા વૈષમ પાય વચનજી, સોંભળ જન્મે જય રાજનજી. ભીમ પૂછવા લાગ્યો એમ જી, શિવે અમર કીધા કેમ જી? શિવજીએ કેમ અમર કીધા ન જોઈએ સુરજાત. હેડંબા કહે સુણો સ્વામી, હું કહું તમને બધી મોડીન વાત. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ જન્મેજય રાજા, ભીમ પૂછવા લાગ્યો છે હેડંબાને કે શિવે અમર કેવી રીતે એમને કર્યા, શિવજીએ કેવી રીતે અમર કર્યા, એમને અસુર જાતિ ન જોઈ. હેડંબા કહે છે કે પતિદેવ તમે સાંભળો, હું તમને માંડીને વાત કરું એમને કેવી રીતે અમર કર્યા હતા અને શું બારી રાખેલી છે એ વાત કરે છે. એક જનેતાના 100 પુત્રો નાના હતા જ્યારે, ગામ ભાગોળે શિવનું ડેરું નિત્ય જતા તા ત્યારે. નંદી પર જઈ બેસતા હતા નઠારું નઠારું ભાખે, પાર્વતી ઉપર ને શિવ ઉપર નીચી વસ્તુઓ નાખે. ગણે દાડે મહાદેવ બોલ્યા કેમ નડો છો તમે? કબીરા કહે અમર થાવા આવું કૃત્ય કરીએ અમે. મહાદેવ કહે અસુર તમે માટે અમર નવ થાય, અમર જેવું વરદાન આપું જો હોય તમે ઈચ્છાય.
કબીરા કહે વરદાન આપો, શંભુ કહે ચિત્ત ધરો. ગામની આસપાસ 10 ગાઉ ફરતા, કોઈ ના માર્યા નહીં મરો. એક ગામમાં શિવનું ડેરું હતું ને ત્યાં એક માના 100 દીકરા એ ત્યાં નદી કિનારે શિવજીના ડેરાની ઉપર ચડીને એને કાંકરી ચાળો કરે અને પાર્વતી માની મૂર્તિ ઉપર ને શિવજીની ઉપર વસ્તુઓ નાખે અને મહાદેવનું નામ લે. ઘણા દિવસે મહાદેવ બોલ્યા છે કે તમે મને કેમ નડો છો? ત્યારે તેઓ સોય કબીરા કહે છે કે અમર થવા માટે અમે આ કૃત્ય કરીએ છીએ. મહાદેવજી કહ્યું કે તમે અસુર છો એટલે તમને અમર તો ન કરું, પણ અમર જેવું વરદાન આપું, જો તમારી ઈચ્છા હોય તો કહો. એટલે કબીરાએ કહ્યું કે ભલે શંભુ વરદાન આપો. ત્યારે શંભુએ એમને વરદાન આપ્યું છે, ગામની આસપાસ 10 ગાઉ ફરતા કોઈનાય માર્યા તમે નહીં મરો. બ્રહ્મા વિષ્ણુ કે હું મારું પણ મરો નહીં કોઈ, ભાગોળમાં જે વાવ તમારી તેમાં જ મૃત્યુ હોય. તમારા ગામની ભાગોળે જે વાવ છે એમાં જ તમારું મૃત્યુ થશે. બ્રહ્મા કે વિષ્ણુ હું મારું તોય તમે મરો નહીં. 10 ગાઉ ફરતા એ વાવમાં તમે મરો. તે વાવમાં કોઈ નાખી દે તો જાય તમારા પ્રાણ, તે વિના તમે અમર જેવા એમ બોલ્યા શિવવાણ. એ વાવમાં તમને કોઈ નાખી દેશે તમારા પ્રાણ જશે એવું શિવજી બોલ્યા અને અંતર ધ્યાન થયા છે. એવી વાત જ્યારે હેડંબાએ ભીમને કરી ત્યારે ભીમ કહે છે કે ભલો ભેદ મળ્યો મને. ભીમ કહે ભલો ભેદ જાણ્યો ને શિવે રાખી મોતની જગો, એ વાવમાં સોયને નોખું ને દાવ જોઈને દઉં દગો.
હેડંબા કહે પાય પડું શું, મૂકી દો મમત વાત, આ ફેરા જાશો તો વિઘ્ન થશે ને નહીં મળે માત ભ્રાત. ભીમ કહે નહીં મળે તો ન મરશું, ભીમ કહે નહીં મળે તો મરશું, મારે જીવીને શું કરવું? પણ રૌનીમાં ભાઈ વિના નિશ્ચય કામ આયે આદરવું. ભીમ કહે છે કે ભલો ભેદ તે આપ્યો, મને ભલો ભેદ મળ્યો. શિવજીએ મોતની જગા રાખી છે, એ વાવમાં હું 100 જણાને નાખું છું, દાવ જોઈને હું એમને દગો આલું. હેડંબા કહે છે કે હું પાય પડું છું, મમત વાત મૂકી દો, તમે અઠે ન ચડો, આ ફેરા તો વિઘ્ન થશે, એ ખૂબ બળિયા છે અને માન ભાઈઓ નહીં મળે. જે મારો ભાઈ મૂછના બાલે ઝૂંપડી લટકાવીને લઈ જતો હોય તે કેવો બળિયો હશે, શ્રોતાજનો વિચાર કરો. તોય ભીમ કહે છે ભલે સોર્યા ના, હું ત્યાં જઈશ અને એ વાવમાં સોયને નાખું. ભીમ કહે છે અને માન ભાઈ નહીં મળે મારે જીવીને શું કરવું છે, હું પણ ત્યાં નહીં રહું, મરી જઈશ. પણ જ્યાં સુધી ત્યાં છે એટલે તો હું કામ આદરું. પછી ભીમ વિચાર કરે છે. પછી ભીમે મનમાં વિચાર્યું શિવ યોગેશ્વર ભૂપ, તેથી કબીરા જોગીને માને ને ધરો જોગીનું રૂપ. ભીમે શિવજીનું નામ લીધું છે, મનમાં વિચાર્યું છે કે શિવજીનું, મહાત્માનું, યોગેશ્વરનું સબ સ્વરૂપ કબીરા ખૂબ માને છે, ગુરુતુલ્ય માને છે, એટલે હું એમનો જ વેશ ધરું. એમ વિચારીને ઊભો થયો હેડંબાનો નાથ, એમ વિચારીને ઊભો થયો હેડંબાનો નાથ. ગટોરગચ્છ કહે પિતાજી હું એ આવું તમારી સાથ.
એમ વિચારીને હેડંબાનો નાથ ભીમસેન વૃકોદર માતા કુંતાનો પુત્ર ઊભો થયો છે. એટલે ગટોરગચ્છ બોલ્યો છે કે પિતાજી, હું તમારી સાથે આવું. હેડંબા કહે ના રે બેટા, ના રહે મુજને સાતા. ગટોરગચ્છ કહે રે સાની ઓ સંખણી માતા. એમ કહીને તૈયાર થયા બાપ બેટે ખેલ કીધા. જોગીનો વેશ ધારણ કરવા અડબંગ બાંધી દીધા. હેડંબા કહે છે કે બેટા રહેવા દે, તું ન જા, મને શાંતિ ન રે. ગટોરગચ્છ કહે છે કે માં તું સંખણી છે, સાની રે. એમ કહીને તૈયાર થયા બાપ બેટાએ જોગીનો વેશ ધારણ કરવા માટે અડબંગ બાંધ્યા છે. લંગોટ વાળ્યા ને કસકસીને, લંગોટ વાળ્યા કસકસીને, ભસ્મ શરીરે ચોળે, ચંદન ચોપડ્યું મોઢે ને માથે ખોંધે ભરાવી જોળે. જોગીનું રૂપ ધર્યું છે, કસકસીને લંગોટ વાળ્યો છે ને ભસ્મ ચોળી છે શરીરમાં, મોઢા ઉપર ચંદન ચોપડ્યું છે અને ખભે જોળીઓ ભરાવી છે બાપ બેટાએ ગટોરગચ્છે અને ભીમે. ઝાલ્યા સોટા તુંબડા રે મોટા, બાપ બેટા બે ઉજાય. ઝાલ્યા સોટા તુંબડા મોટા, બાપ બેટા બે ઉજાય. નિશાની બતાવી તે પ્રમાણે ગયા ગામની માય. નીકળ્યા છે ભીમને ગટોરગચ્છ. મોટા મોટા સોટા લીધા છે હાથમાં, તુંબડા લીધા છે. નિશાની બતાવી તે પ્રમાણે ગામની માય ગયા છે. ઢોંગ લગાવે અલખ જગાવે, ભાવની ભિક્ષા માંગે. ઢોંગ લગાવે અલખ જગાવે, ભાવની ભિક્ષા માંગે. આપવા આવે તો નથી લેતા, સૌ લોક ચરણે લાગે.
જેમ માતાએ નિશાની બતાવી હતી હેડમ્બાએ, એવી રીતે એ ગામમાં આવ્યા છે, ઢોંગ કરે છે, અલખ જગાવે છે, ભાવની ભિક્ષા માગે છે. કોઈ આપવા આવે તો ભીખ લેતા નથી, બધા એમને ચરણે લાગે છે. એવા મહાત્માઓ બન્યા છે ગટોરગચ્છ અને ભીમ. ભીમને કામનું નથી માટે લેવાનો પ્રેમ ન વ્યાપે, અનાડી જગત ન લે તેને દે, લે તેને ન વ્યાપે. લે નહીં તેમ વધારે માને ને પરાણે જઈ આલે, પાકા પાખંડી થોડું ગ્રહે નહીં તો સામટું ઘર ઘાલે. ભીમને જોઈતું નથી એટલે લેવાનો મોહ નથી. અને આ અનાડી જગતે એવું છે કે જે માગે છે એને આપતું નથી. અને ન જે લેતો હોય એને વધારે માને છે અને પરાણે જઈને આપે છે. આવા પાકા પાખંડી જે લોકો છે એ થોડું ન લે અને જ્યારે લે ત્યારે હોમટું ઘર ઘાલે. એવી રીતે ભીમ ઘર ઘાલવા આવ્યો છે. ઘર ઘાલવા ભીમસેન આવ્યો છે, દર્શને લોક જાય. ઘર ઘાલવા ભીમસેન આવ્યો છે, ઘર ઘાલવા, ઘર ઘાલવા ભીમસેન આવ્યો છે, દર્શને લોક જાય. ચાલ્યા ચાલ્યા કબીરા કેરી ગયા સભાની માં. સોય ભાઈ ઉદાસ બેઠા છે, આવ્યા જોગી પાવન. સોયે ભાઈ ઉદાસ બેઠા છે, આવ્યા એ જોગી પાવન. ઉતરેલે મોઢે માન દીધું ને ઉઠી આપ્યું એ આસન.
એવી રીતે આખું જગત એમને પગે લાગે છે, પાકા પાખંડી થયા છે. લોકો દર્શન કરવા એમના જાય છે. ચાલતા ચાલતા એ કબીરના ગામમાં ગયા અને એની સભા છે ત્યાં ગયા છે. સોએ સો ભાઈ ઉદાસ બેઠા છે. જોગીરાજને આવેલા જોઈને ઉતરેલે મોઢે એમને ઉઠીને આસન આપ્યું છે. જોગીરાજ કોણ? ગટોરગચ્છ અને ભીમ. પદ્માસન વાળ્યો જોગીએ નાસિકાગ્રહી હાથ. પદ્માસન વાળ્યું જોગીએ નાસિકાગ્રહી હાથ. જાણ્યો કે જોગી શું કરે છે, જોઈ રહ્યો સૌ સાથ. પદ્માસન વાળ્યું છે જોગીએ અને સરોદો જોતા હોય તેમ નાસિકા હાથમાં પકડી છે. એટલે સોય ભાઈ અચંબિત થઈને જોઈ રહ્યા છે કે શું કરે છે જોગી, બધાય જુએ છે. થોડી વારે નાસિકા મૂકીને બોલ્યો વૃકોદર મુખ. થોડી વારે નાસિકા મૂકીને જોગી બોલ્યા મુખ. સુણો બચ્ચા સો બંધુ કો હુઆ હે અંતર દુખ. સરોદો જોતા હોય એમ ભીમે થોડી વાર નાક પકડી રાખ્યું છે. જોગીરાજ પદ્માસન વાળીને જેમ બેઠા હોય એમ ભીમ પકડી રાખીને પછી વૃકોદર બોલ્યો છે કે સુણો બચ્ચા, આપ સોય બંધુઓ કો અંતર મેં બહોત દુઃખ ચલ રહા હૈ, એવું ભીમ બોલ્યો છે. સાંભળીને એક કબીરો બોલ્યો, શું દુઃખ છે મહારાજ? ભીમ કહે સબ સુણો બચ્ચા, સબ કહી દેઉંગા આજ. એક કબીરો બોલ્યો છે કે મહારાજ શું દુઃખ હશે? ભીમ કહે છે કે બચ્ચા સબ કહી દેઉંગા આજ, ચિંતા ના કરો તુમ. એમ કહીને ફરી નાક પકડે છે. એમ કહીને નાક ઝાલ્યું ને મૂક્યું બીજી વાર. બહેન તુમારી વિધવા હુઈ કષ્ટી વહી અપાર. ફરી નાક પકડ્યું, નાક ઝાલીને બીજી વાર મૂક્યું છે. ભીમ બોલ્યો છે કે તુમારી બહેન વિધવા હો ગયા હૈ, એટલા માટે જ તુમકો કષ્ટી અપાર હોતા હૈ. એવું અટપટો હિન્દી ને ગુજરાતી ને મારવાડી ને બધું ભેગું બોલ્યો છે. તુમારા બનેવી ચોરી કરકે પાંચ જીવો કો લાયા હૈ, છઠ્ઠા જીવ છેતરપિંડી સે લડ્ડુ ચણા ખૂબ ખાયા હૈ. ભીમ કેવું કહે છે તમે સાંભળો મિત્રો.
કારણ કે આજે તો પૂરો જોગીરાજ બનેલો છે, 1008 કરતા ઊંચો સિદ્ધ. કેવા પહેલાના લોકોએ નકલ કરવામાં કેવા હોશિયાર હતા. દિલથી જે પણ કરતા તે દિલથી કરતા ને નકલ સાચું કામ કરતી. આજે તો બધાને નકલ જ કરવી છે, પણ દિલથી નહીં, ખાલી પૈસા માટે. સત્ય માટે કોઈને નકલ કરતા આવડતું નથી મિત્રો, ભૂલી ગયા છીએ. માટે સનાતન ધર્મના જે ગ્રંથો એવા છે કે આપણે સત્ય સનાતન ધર્મવાસીઓ જે ધર્મના માર્ગે જાય છે એમને જગાડવા માટે ગ્રંથોનું અધ્યયન, પઠન, શ્રવણ જરૂર કરવો જોઈએ મિત્રો. એમ કહીને નાક ઝાલ્યું ને મૂક્યું બીજી વાર, બહેન તમારી વિધવા હુઈ કષ્ટી વહી અપાર. તુમારા બનેવી ચોરી કરકે પાંચ જીવો કુ લાયા, છઠ્ઠા જીવે છેતર પિંડી સે લડ્ડુ ચણા ખૂબ ખાયા. ખાયા પિયા ઓર યુદ્ધ મચાયા, તુમારા બનેવી મારા. કબીરા ઉઠીને પગે લાગ્યા, આજ કોઈ જોગી સારા. ભીમ કહે છે, तुम्हारी बहन कैसे विधवा हुई है, तुम्हारा बनेवी चोरी करके 5 जीवों को लाया था, छठा जीव क्षेत्रपिंडी से वहां आया और लड्डू चना बहुत खाया, खाया पिया और फिर युद्ध मचाया और तुम्हारा बनेवी मार के चला गया। કબીરા ઉઠીને પગે લાગ્યા કે ઓહો હો, આ તો કોઈ જૂના જોગી છે, બધું જાણે છે, અંતર્યામી છે, આ કોઈ જોગી સારા છે. ભીમ કહે સબ બેઠો બચ્ચા, સુનો દૂસરી બાત. ભીમ કે છે બેસો બેસો, હજી ક્યાં જાઓ છો બચ્ચા, બેઠો. ભીમ કહે સબ બેઠો રે બચ્ચા, સુનો દૂસરી બાત. हरामखोर जे मार गया है उनको तुम लाए मात भ्रात। हरामखोर जे मार के सला गया है उनके तुम लाए मात भ्रात। भीम के बच्चा सुनो दूसरी बात, जो हरामखोर मार के तुम्हारे बनेवी को सला गया था उनके तुम भाई और मां को ले आए हो। કબીરા કહે વાત જ સાચી, આ તો કૈલાસ ભૂપ. કબીરા કે આ તો કૈલાસવાસી પોતે જ આવી ગયા છે, બધું હાચું હાચું જ કે છે. કબીરા કહે વાત જ સાચી, આ તો કૈલાસ ભૂપ. ભીડ વેળા ભોળા નાથ આવ્યા ને ધરી જોગીનું રૂપ. આપણે ભીડ પડી છે ને આ તો જોગીનું રૂપ ધરીને ભોળા નાથ આયા છે, એમ કરીને બધા કબીરા ભીમ ઉપર ઓતપ્રોત થઈ ગયા છે, રીઝી ગયા છે.
કબીરા કહે શંભુ ભાસો છો, સાચો જવાબ દીજે. ભીમ કહે મુખ સે નહીં કહેંગે, આપસે ઓળખ લીજે. કબીરા કહે છે કે તમે તો શંભુ ખુદ જ છો ભગવાન, સાચો જવાબ આપજો. ભીમ કહે છે કે મારા મુખથી હું નહીં કહું, તમે તમારી રીતે ઓળખી લો. કબીરા કહે કૈલાસપતિ એ જ સ્વયંભૂનાથ. પછી સૌ કહે કષ્ટ કાપો, શત્રુ આવે અમારે હાથ. એટલે કે છે કે હે સ્વયંભૂ કૈલાસપતિ, તમે જ છો, અમારું કષ્ટ કાપો. અને એ જે હમ ઝૂંપડી લેકે આએ ઉસમેં સે એક નહીં મિલતા હૈ, વો હમારે હાથ આ જાય, એ અમારા હાથમાં આવે એટલે કે તમે મહારાજ અમારું કષ્ટ કાપો, એટલી દયા કરો. કબીરા ભીમને ભગવાન સમજીને કહે છે અને હવે ભીમ પણ એમને કહે છે. ભીમ કહે ફિકર મત રખો, કહા તમારી કુળદેવી? કબીરા કહે ગામ ભાગોળે વાવ મહી અમારી દેવી. ભીમ કહે છે કે તમે ફિકર મત કરો, તમારી કુળદેવી ક્યાં છે? કબીરા કહે છે ગામની ભાગોળે જે વાવ છે એ વાવની અંદર અમારી ડેરી છે કુળદેવીની. જોગી કહે વાવડી પર ચાલો ને દેખો દેખાઉં રંગ. જોગી કહે વાવડી પર ચાલો દેખો દેખાઉં રંગ. વાજતે ગાજતે છત્ર છાજતે હમકો લે ચલો સંગ. ત્યારે જોગીરાજ કહે છે કે વાવડી ઉપર બધાય ચાલો, હું ત્યાં મારો રંગ દેખાડું, વાજતે ગાજતે તમે મને ત્યાં લઈને ચાલો અને તમે બધાય સોએ સો હેડો ત્યાં. વહાં જાકે એક મંત્ર દેંગે ઉસકા કરો અભ્યાસ. વહાં જાકે એક મંત્ર દેંગે ઉસકા કરો અભ્યાસ. 125 મંત્ર કા જાપ જપો જબ શત્રુ આવેગા પાસ. ભીમ કહે છે કે ત્યાં જઈને હું તમને એક મંત્ર આપું અને તમે 125 મંત્ર એની જાપ કરો એના, એટલે તમારો જે શત્રુ છે આ ઝૂંપડીમાં તમને નથી જડ્યો એ તમારી જોડે આવી જશે. કબીરા કહે ખોળવો મટ્યો થઈ જઈએ તૈયાર, હર્ષ ભરાયો છે અતિ ઘણો ને વાજિંત્ર લાયા અપાર.
જે જેને જેવી ઉલટ આવીને તેવું તેવું તે લાવ્યા, વાવ થકી તે સભા સુધી માર્ગ સાફ કરાવ્યા. ત્યાં જઈને એક મંત્ર આપી છે, મંત્રનો તમે અભ્યાસ કરજો, 125 મંત્રના જાપ જપજો અને જ્યારે તમારે શત્રુ ઓટોમેટિક તમારી જોડે આવી જશે એવું ભીમ કબીરાઓને કહે છે. જોગીરાજ કહે છે, કબીરા કહે છે કે આપણે ગોતવો મટ્યો, બધા તૈયાર થઈ જઈએ. કબીરા કહે ખોળવો મટ્યો, થઈ જઈએ તૈયાર. હર્ષ ભરાયો છે અતિ ઘણો ને વાજિંત્ર લાયા અપાર. જે જેને જેવી ઉલટે આવીને તે તેવું તે લાવ્યા, વાવ થકી તે સભા સુધી માર્ગ સાફ કરાવે. વાવથી કરી અને સભા જ્યાં કબીરાની છે ત્યાં સુધી એમને માર્ગ સાફ કરાવ્યા છે. ખૂબ વાજિંત્રો લાવ્યા છે, જેને જેવી જેવી ઉલટ લાગી તેવું બધું લાવ્યા છે અને પછી જવા તૈયાર થાય છે. અત્તરના છટકાવ કીધાને ઉઠો હવે મહારાજ, બાપ બેટા ઊભા થયા કરવા ધાર્યું કાજ. અંતરનો છંટકાવ કર્યો છે અને કહે છે ભીમને ઉઠો મહારાજ. બાપ બેટો ગટોરગચ્છ ને ભીમ બે સાધુ રૂપમાં ઊભા થયા છે ધારેલું કામ કરવા. કુદરત કેવી એમની સાથે ભેળી છે તો દુશ્મનોને મારવા માટે ભીમ માટે ગુલાબ અંતર ફૂલ બધું છાંટ્યું છે. અડધી આંખો મીચેલી રાખે ગુરુ ચેલા બે બંકા, અડધી આંખો મીચેલી રાખે ગુરુ ચેલા બે બંકા, 36 વાજા વાગિયા ને દેવાયા દુદુંભી ડંગા. દુદુંભીનો નાદ કર્યો છે, ડંકા વગાડ્યા છે. ગુરુ ચેલો બે એવા બંકા સજમણા સમજના છે કે અડધી આંખો ખુલ્લી રાખે છે અને અડધી મીચેલી રાખે છે. વાજા વાગ્યા છે, 36 પ્રકારના દુદુંભી નાદ વાગ્યા છે. છડીદારો છડી પુકારે છે ને એવી રીતે ગુરુને લઈને એ ચાલે છે ત્યાં મહાત્માને લઈને વાવ ઉપર. વાગ્યા ડંકા દુદુંભી ગગડિયા નિશાન, વ્યાસ વલ્લભ મુખ ઉચરે દો શ્રોતા જન ધ્યાન. હવે આગળ આપણે શું થયું તે 88માં કડવામાં જોઈશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વને જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.